સાતપુડાના જંગલો.
Support we can do. New fintech companies where Cma can contribute is neo banking, lending tech companies, insurance tech companies, then the typical challenges we will be able to contribute. Then we had Dr. Raghavendra Prasad.
I'm a many, many years, sir. I'm a mentor for some of the startups. During my post-graduate career.
Knowledge we gained, and he gave the few kernels and to set the tone and on the consulting support, expert knowledge, services, success.
સાહેબની આયાતગીરી માટે.
Talking about
Institute of Cost Accountants of India, ICAI, is organizing 61st National Cost and Management Accountants Convention, NCMAC 2024 during and also the co-author of the Career Carver. He is the chairman of All Gujarat Innovation Society Trust, the chairman of the GIS Foundation, and the director of Vibrant Motivation and Development Manufacturers Association from 2019 to 20, and also the councillor from 2010-2015, member from 2013 to 2015, and chairman from 2010 to 2013 of
મને પરિચય આપજો.
હું Ashwin Dalwadi, President of Institute of Cost Accountants of India.
ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અધિવેશન યોજાયું છે. અધિવેશનની ફળશ્રુતિ શું રહી?
અમારા માટે ફળશ્રુતિ તરીકે અમે જે 3 દિવસ દરમિયાન ચર્ચાઓ કરી, એમાં અમારું કોન્ટ્રીબ્યુશન, અમારા મેમ્બર્સનું કોન્ટ્રીબ્યુશન, જે પ્રાઇમ મિનિસ્ટરનો જે એક સ્વપ્ન છે કે 2047માં જ્યારે આપણી આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યારે આપણો દેશ સૌથી વિકસિત હોવો જોઈએ, એના માટે અમે શું શું કરી શકીએ, અમે ક્યાં અમારું
રોલ.
એને મદદ કરી શકીએ સરકારના આ સ્વપ્નમાં અને અમારો પણ કેટલો ગ્રોથ થાય, અમારી એજ્યુકેશન સિસ્ટમમાં શું બદલાવ કરવો પડશે, આ બધાને ધ્યાનમાં રાખી અને ચર્ચાઓ થઈ.
વિકસિત ભારતની આપણે જે 2047ની આગામી જે યોજના છે તેમાં આપણી સંસ્થાની ભૂમિકા શું રહેશે?
અમારી સંસ્થા એક ઉદ્દીપક તરીકે કામ કરશે, કેટલિસ્ટ તરીકે કામ કરશે અને જે અમારો basically cost and management accountant તરીકે અમારો role value creation, resource allocation અને એની એફિશિયન્સી ઉપર વધારે રહેતો હોય, એનો ઝોક રહેતો હોય છે. એટલે અમે લોકો બુક કીપર્સથી આગળ જઈ એક ફિનાન્શિયલ એકાઉન્ટિંગ ઉપરાંત વેલ્યુ ક્રિએશન અને સસ્ટેનેબિલિટી ઉપર આખા પ્રોગ્રામ દરમિયાન ભાર આપ્યો છે.
સમગ્ર વિશ્વની નજર અત્યારે ભારત ઉપર છે. ભારત યુવાઓનો દેશ છે અને ખાસ કરીને જ્યારે 2047 આવશે ત્યારે ભારત સંપૂર્ણ વિકસિત બની ચૂક્યું હશે અને પ્રધાનમંત્રીનું સપનું પણ એ છે.
જી, એ વખતે અમારા પણ જે યંગ, જે યુવા કોસ્ટ એકાઉન્ટન્ટ હશે એમના માટે અમારે એમને ઇક્વિપ કરવા પડશે નવી ચેલેન્જીસ સાથે નવા એરિયામાં. તો એના માટે અમારે શું શું કરવું એના ઉપર અમે ઘણી ચર્ચાઓ કરી આ 2 દિવસ દરમિયાન.
ખાસ કરીને દેશભરના અનેક લોકોએ એમાં ભાગ લીધો. મહત્વપૂર્ણ વ્યક્તિઓ કયા હતા અને ખાસ કરીને શું નિષ્કર્ષ થયો?
અમે ડિસ્કસ તો ઘણા બધા સબ્જેક્ટ ઉપર કર્યું છે. એમાંના મુખ્ય વિષયો છે અમારું એજ્યુકેશનની પેટર્ન કેવી રીતે રાખવી, ભવિષ્યમાં કોસ્ટ એકાઉન્ટન્ટને કયા એરિયામાં તૈયાર કરવા અને સસ્ટેનેબિલિટી, વેલ્યુ ક્રિએશન અને પ્રોડક્ટિવિટી, પરફોર્મન્સ એના ઉપર આ કયો અમારા કઈ રીતે મારે ભાર દેવો અને એમાં પણ પર્ટિક્યુલરલી જે એઆઈ અને મશીન લર્નિંગ અને જે ડિજિટલ એની અંદર જે પ્રોગ્રેસ થઈ રહ્યો છે એમાં અમારો રોલ શું રહેશે અને અમે કેવી રીતે આ સરકારના સ્વપ્નમાં અમે મદદ કરી શકીએ એના માટેના વિચાર વિમર્શ થયા.
મહત્વપૂર્ણ વ્યક્તિઓમાં કોને કહી શકાય કે જેઓએ ખૂબ જ આપણે પ્રેરક સંબોધન કર્યું?
અમારા ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ શ્રી ડીસી બજાજ, જે અગાઉ ગવર્મેન્ટમાં ચીફ એડવાઇઝર કોસ્ટ તરીકે રહી ચૂક્યા છે, તે પ્રોફેસર અમિત કર્ણા, આઈઆઈએમ અમદાવાદના સ્ટ્રેટેજીના પ્રોફેસર, પ્રોફેસર વિશ્વનાથ, જે આઈઆઈએમ અમદાવાદમાં સ્ટ્રેટેજીના પ્રોફેસર છે, એ ઉપરાંત પી કે દાસ છે, ઈરડાના સીએમડી છે, સંજય કુલશ્રેષ્ઠ, જે હુડકોના સીએમડી છે, અને મિસ્ટર પરિતોષ બાસુ, જે અમારા આ આઈઆઈએમ અને અનેક બીજી સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. ભૂતકાળમાં એ એસ્સાર ઇન્ટરનેશનલના પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે. એમણે ઘણા પ્રેરક વિચારો અને સૂચનો આપ્યા.
અંતમાં કહીએ તો પ્રધાનમંત્રીનું એક સપનું છે કે દેશના 7 કરોડ ઘરો ઉપર સોલર પેનલ લાગે. આગામી સમયમાં કઈ રીતે જોઈ રહ્યા છો, કેમ કે દેશને વીજળી ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવા માંગે છે?
એના માટે ઈડાના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી પી કે દાસ હતા, એમણે પોતાના કેવી રીતે ફાઇનાન્સિંગમાં મદદ કરે છે, એમણે આ પ્રોજેક્ટને કેવી રીતે કોસ્ટ એકાઉન્ટન્ટ્સ મદદ કરી શકશે, કન્સીવ કર્યાથી તેના અમલીકરણ સુધીના દરેક પાસાઓની એમણે સારી રીતે સમજ આપી, એના ઇશ્યુઝ વિશે ડિસ્કશનો કર્યા અને અમારા કોસ્ટ એકાઉન્ટન્ટ્સને કેવી રીતે આગળ વધવું જોઈએ તેના માટે ખૂબ જ માર્ગદર્શન આપ્યું. ये हमारी Institute of Cost Accountants of India की तरफ से हमारा ये वार्षिक अधिवेशन है, जिसमें हमने प्रधानमंत्री का जो स्वप्न है उसके ऊपर विकसित भारत 2047 पे ये प्रोग्राम किया है।
47.
उसका जो पूरा टाइटल है वो है विकसित भारत 2047 Synergizing Catalyst for Sankalp to Siddhi। इसका मतलब है कि कौन हमें हमारा जो इंस्टीट्यूट है, हमारे जो मेंबर्स है, उनका रोल ये डेवलपमेंट में क्या रहेगा, हमें क्या करना चाहिए और हम कैसे विकसित भारत में हम कंट्रीब्यूट करेंगे हमारे मेंबर्स, उसके लिए ये 3 दिन का सम्मेलन था। आज हमारे सम्मेलन में आईआईएम के प्रोफेसर्स, आईआरईडीए के सीएमडी, हडको के सीएमडी और कई सारे एक्सपर्ट्स आए थे और हमारे साथ विचार विमर्श हुआ कि हमें कहाँ रिन्यूएबल एनर्जी, एजुकेशन, एमएसएमई वगैरह में हमें कहाँ कैसे हमारा रोल रहेगा, हमें कैसे हमारी जो भारत का उत्कर्ष करना है उसमें हमारा क्या रोल रहेगा, कैसे हम कैटलिस्ट बनेंगे, उसके ऊपर पूरी चर्चा हुई है। हमने 2 पब्लिकेशन भी एमएसएमई पे पब्लिश किए हैं, यहाँ पर रिलीज़ हुए हैं और ये जो पूरा सम्मेलन है, उसका जो नतीजा निकलेगा, उसके लिए हमारी काउंसिल अगेन डिस्कस करेगी और उसके मुताबिक हम हमारा रोड मैप तैयार करने वाले हैं।
इसमें पार्टिसिपेट करने के लिए कहाँ कहाँ से लोग आए और कौन से कौन से मतलब फील्ड वगैरह से?
हमारे ये इसके जो पार्टिसिपेंट्स है, वो पूरे हिंदुस्तान से आए हैं और ये 3 दिन का रेजिडेंशियल प्रोग्राम होने की वजह से जो लोग आए हैं, वो एक पूरे हिंदुस्तान से बड़ी कंपनियां like Coal India, NTPC, ND, National Mineral Development Corporation और वहाँ के director finance, general manager finance and practicing cost accountant वो यहाँ आए हैं। करीब 400 से ऊपर पार्टिसिपेंट्स आए हैं। हमें खुशी है कि हमने जो यहाँ पर जो टेंट सिटी 2 बुक किया था, उससे हमारी अपेक्षा से ज़्यादा लोग आए, तो हमें नज़दीक की होटल में भी रहना पड़ा।